કે રાજકોટના એક અધિકારીએ પોતાની ઓફિસની બહાર બોર્ડ માર્યું કે મારા કામના બદલ મને પૈસા મળે છે, એટલે મહેરબાની કરીને લાંચ આપવાની વાત કરતા નહીં. તાજેતરમાં બે સમાચાર સામે આવ્યા. એક સમાચાર એવા છે કે જે દુઃખી કરનારા છે અને એક સમાચાર એવા છે કે જે આશાનું કિરણ જેવા છે. વાત એમ બની કે એક તરફ ગુજરાતના ભ્રષ્ટાચારનો આંકડો સામે આવ્યો કે એક વર્ષની અંદર ભ્રષ્ટ અધિકારીઓએ 9 કરોડ રૂપિયાની લાંચ લીધી અને બીજા એક સારા સમાચાર એ આવ્યા કે રાજકોટના એક અધિકારીએ પોતાની ઓફિસની બહાર બોર્ડ માર્યું કે મારા કામના બદલ મને પૈસા મળે છે, એટલે મહેરબાની કરીને લાંચ આપવાની વાત કરતા નહીં. ડિટેલમાં એક પોસ્ટર મૂકવામાં આવેલું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આમ તો બધાને જ એવી ખબર છે અને ઘણા બધી વખત એવી ચર્ચાઓ બી થાય છે અને હમણાં તાજેતરની અંદર જ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પણ એક એવું નિવેદન આપેલું કે ગુજરાતની અંદર સરકારી કચેરીઓમાં પૈસા આપ્યા વગર કોઈ કામ થતું નથી. તમારી એક ફાઇલ જો આગળ વધારવી હોય, અંડર ટેબલ તમારે પૈસા આપવા જ પડે એવા આરોપો ઘણી વખત લાગતા હોય છે. હવે એક રિપોર્ટ હમણાં સામે આવ્યો Gujarat સમાચારનો કે આ વર્ષની અંદર, એટલે એક વર્ષની અંદર ભ્રષ્ટ અધિકારીઓએ જે ટોટલ 9 કરોડ રૂપિયાની લાંચ લીધી અને એમાં એન્ટી કરપ્શન બ્યુરોએ કેન્દ્ર અને રાજ્ય સરકારના 517 કર્મચારીઓની સામે કેસ કર્યા અને એમાં સૌથી વધારે જે કાર્યવાહી થઈ એ ગૃહ વિભાગ અને મહેસૂલ વિભાગની અંદર થઈ. આ તો 9 કરોડનો આંકડો તો એ છે કે જે એસીબીએ પકડ્યો છે. તો તમે ઇમેજ કરો કે જે લોકો પકડાયા નથી અને અંદર ખાનેથી હજુ બિંદાસ ભ્રષ્ટાચાર કરે છે એનો આંકડો તો કેટલો બધો મોટો હશે. હવે એસીબીએ 2018ની અંદર 89 લાખ રૂપિયાનું લાંચની રકમ પકડી હતી. 2019ની અંદર 94 લાખ રૂપિયા, 2020માં 66 લાખ રૂપિયા, 2021માં 1.31 કરોડ રૂપિયા, 2022માં 1.42 કરોડ, 2023માં 1.19 કરોડ રૂપિયા, 2024માં 1.43 કરોડ અને 31 ઓક્ટોબર 2025 સુધીમાં 1.14 કરોડ રૂપિયાની લાંચની રકમ એન્ટી કરપ્શન બ્યુરોએ પકડી પાડી છે.
એટલે આ એક બહુ વરવું દ્રશ્ય છે કે ગુજરાત મુક્ત ભ્રષ્ટાચારની વાતો કરવી એ વ્યર્થ છે, કારણ કે ઘણા બધા લોકો આવું કહે છે કે તમારું કામ પૈસા આપ્યા વગર, અંડર ટેબલ રકમ આપ્યા વગર થતું નથી. હવે બીજી તરફ જે આશાનું કિરણ છે એવો એક કિસ્સો એ સામે આવ્યો કે રાજકોટ મહાનગરપાલિકાની અંદર આવાસ યોજનાની શાખા મેનેજર સૂર્ય પ્રતાપસિંહે એમની ઓફિસની બહાર એક બોર્ડ માર્યું છે અને ઇવન ઓફિસના અંદર પણ ઘણી બધી જગ્યાએ એમણે પોસ્ટર માર્યા છે અને આ પોસ્ટરની અંદર એવું લખવામાં આવ્યું છે કે મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, રિશ્વતની ઓફર કરીને મારું અપમાન કરશો નહીં, તમારું વાજબી કામ કરી આપવામાં આવશે અને તે માટે હું તમારા ઉપર કોઈ ઉપકાર કરતો નથી. તમારું કોઈ પણ ગેરવ્યાજબી કામ પૈસા લઈને મારી પાસે આવશો નહીં, હું તમારો મિત્ર છું કારણ કે હું ભારતીય નાગરિક છું. આવું પોસ્ટર સૂર્ય પ્રતાપસિંહે લખ્યું છે અને આ એક અસરકારક મેસેજ છે. અને સૂર્ય પ્રતાપસિંહ બીએસએફમાં આસિસ્ટન્ટ કમાન્ડર હતા અને એ પછી આવાસ યોજનાના હમણાં શાખા મેનેજર તરીકેની એમને જવાબદારી આપવામાં આવી છે. એમણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે ઘણા બધા લોકો લાંચની ઓફર કરતા હતા એટલે થાકીને કંટાળીને અને એવા વખતે મારા એક મિત્રએ મને એક આ સારું લખાણ તરફ મારું ધ્યાન દોર્યું, એટલે મને એવું લાગ્યું કે મારે આ મારી ઓફિસની બહાર મૂકવું જોઈએ. ભલે આ એક માણસની શરૂઆત છે, પરંતુ આ આશાનું કિરણ છે. જો ધીમે ધીમે બધી ઓફિસોની અંદર આવા બોર્ડ લાગી જાય કે મારા કામ બદલ મને તગડો પગાર મળે છે એટલે લાંચ આપશો નહીં, અને બધાને ખબર છે કે સરકારી અધિકારીઓના પગાર એટલા બધા તગડા હોય છે કે આરામથી એમની જે લાઈફ છે, જે જીવન ધોરણ છે એ સારી રીતે ચાલી શકે. પરંતુ લાંચ વસ્તુ એવી છે કે જે રીતના વાઘ લોહી ચાખી જાય એવી રીતના એક વખત આ ભ્રષ્ટાચારના ચક્કરમાં પડ્યા પછી રૂપિયા વગર કામ કરવાની અધિકારીઓને મજા નથી આવતી. તો આ ભ્રષ્ટાચારનું ચક્કર તોડવું પડશે અને જે લોકો પોતે ભ્રષ્ટાચાર કરે છે, એટલે ભ્રષ્ટાચારમાં હેલ્પ કરે છે, જે લોકો પોતે લાંચની રકમ આપે છે, એમણે પણ આ બંધ કરવું પડશે, તો જ આ ટુ વે રસ્તો બંધ થશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.